સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોને વિસ્તારોમાં લોકોનો આવકાર મળતો જોઈ ફરી સત્તામાં ભાજપ આવશે તેમ લાગી રહ્યું છે. ત્યારે વોર્ડ નંબર એકના ભાજપના ઉમેદવાર ગીતાબેન સોલંકી, ભાવિનીબેન પટેલ, અજીતભાઈ પટેલ અને રાજેન્દ્રભાઈ પટેલને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો આવકાર મળી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને કોસાડ ગામની અંદર છે. અહીંયા ચારો તરફ ભારતીય જનતા પાર્ટીની વાહવાહ થઈ રહી છે અને ખાસ કરીને ફૂલોની પથારી આ ઉમેદવારો માટે રાખી છે કે ત્યાંથી તેઓ પસાર થાય. આવો મળી આપણે રાજુભાઈ ડેપ્યુટી. જી નમસ્કાર રાજુભાઈ.
અમારા વિસ્તારમાં ખૂબ પ્રતિસાદ મળે છે. ભાજપની સરકારમાં લોકોના સુખાકારીના કામો થયા છે. મોદી સાહેબે જે આયુષ્યમાન કાર્ડ કાઢ્યો છે એને લીધે ગરીબ પ્રજાને ખૂબ લાભ થાય છે. એ રીતના વિધવા પેન્શનોનો બી મૂક્યું છે, એને લીધે બી વિધવાઓને પણ સાડી બારસો રૂપિયા દર મહિને મળે છે. એવા અનેકો કામ મોદી સાહેબે જે પ્રજાલક્ષી મૂક્યા છે એને લીધે આ ખૂબ આવકાર મળે છે અમને, અને અમારી જીત નિશ્ચિત છે. લગભગ તો ડિપોઝિટ પણ જશે સામેવાળાની.
જીત તો હા, સામેવાળા ડેપ્યુટી જીત તો નિશ્ચિત છે, પરંતુ આ કોસાડ ગામની અંદર જે ગટરના, ડ્રેનેજના અને સ્ટ્રીટ લાઇટના મોટા ભાગના કામો બાકી છે, આ માટે શું કહો છો?
ના ના, કામો તો ગટરના બધા પૂરા થઈ ગયા છે અહીંયા કોસાડના.
હમણાં તમે જોયું જ હશે, આવતા હશો ત્યારે ખુલ્લી ગટર બધું છે,
એ તો એ તો પેલું ખાડી છે, હવે એને તો બોક્સ બનાવીને કરવાની છે.
એટલે એના માટે બોક્સનું.
હા, એનું બોક્સની તૈયાર થાય છે એમાં.
હા નમસ્કાર અજીતભાઈ, આપનું?
નમસ્કાર, મારું નામ અજીત ઈશ્વરભાઈ પટેલ છે. અમે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જ્યારે ગુજરાતનું પ્રદેશ અધ્યક્ષનું સુકાન સંભાળ્યું ત્યારથી એક કાર્યકર્તામાં એક જોશ આવી ગયો છે, ઉત્સાહ આવી ગયો છે. જેમણે બાય ઇલેક્શનમાં આઠે આઠ કોંગ્રેસ કોંગ્રેસની સીટ કબજે કરી ને અમારા સૌ કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ અને આનંદ આવી ગયો છે. અને અત્યારે તમે જોવો છો નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ગુજરાતની બસો ને ઓગણીસ સીટો જે કબજે કરી છે બિનહરીફ, એ એ માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાનો ખૂબ ઉત્સાહ અને આનંદ અને વિકાસની લહેર જે લાગી રહી છે એ માટે પ્રદેશ અધ્યક્ષ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મિત્રો, અહીંયા ભારતીય જનતા પાર્ટીની જય જયકાર એટલા માટે થઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર મોટા ભાગના કામો તેમણે કર્યા છે અને બાકીના કામો છે તે હવે કરી બતાવશે તેવું તેમણે નેમ પણ કરી છે. આવો આપણે મળીએ પૂર્વ કોર્પોરેટર ધનજીભાઈને. જી નમસ્કાર ધનજીભાઈ.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચારે ચારનો અને અહીંના કોસાડ ગામના સ્થાનિક ઉમેદવાર રાજુભાઈ ડેપ્યુટી પટેલ હોય એટલે તો માહોલ ત્રણ ગણો ઉત્સાહથી ને ઉમંગથી ને નાના બાળકોથી લઈને વૃદ્ધ માતાઓ સુધી આજે તમે જોઈ રહ્યા છો કોસાડ ગામમાં નીકળી પડ્યા છે. માત્ર ને માત્ર એક જ એ કારણ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય, ગુજરાતમાં રૂપાણી સાહેબ હોય અને સંગઠનના મહારથી સી આર પાટીલ સાહેબ હોય, અને જ્યારે કોંગ્રેસવાળા કહે છે કે અણુબોમ્બ પેજ કમિટીના એ જ્યારે ઈવીએમમાં ફૂટશે ત્યારે કોંગ્રેસના સુપડા સાફ થશે. અને આ કોસાડ ગામની અંદરમાં જે વિકાસનું કામ એક બાકી છે, ખુલ્લી ગટર છે, તમે કહી રહ્યા છો એ ખુલ્લી ગટર જોઈ છે કહો છો, એને પણ આવનારા દિવસોમાં બોક્સ બનાવીને એને પણ બંધ કરીને આ કોસાડ ગામને એકદમ સુંદર ને સ્વચ્છ બનાવવાનું કામ અમારા ચારો ચાર ઉમેદવારો જીતીને કરશે. ધન્યવાદ. ભારત માતા કી જય.
મિત્રો, ખાસ કરીને કોંગ્રેસમાં તેઓ જોઈ ગયા હતા કે હવે કાંઈ નથી, જેથી કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવે છે છે કિરીટ રાણા. આપણે તેમને મળીએ. હા કિરીટભાઈ, અત્યારે તમે ભાજપનો ખેસ ધારણ કર્યો છે,
અત્યારે અમે જે ભાજપનો ઠેસ ધારણ કર્યો છે અને સૌરાષ્ટ્ર ચૂંટણી ચાર્જ હાલની સુરત મહાનગરપાલિકાની ઇલેક્શન થઈ રહ્યું છે અને કોંગ્રેસ પાર્ટીમાંથી જે મેં ટિકિટ માંગી હતી અને અમિતભાઈ ચાવડાનું સન્માન ન થવાથી મારી ટિકિટ કાપવામાં આવી અને મેં ભાજપનો ઠેસ ધારણ પાંચસો માણસો જોડે એમની સાથે ભાજપની અંદર જોડાયો છું. અને કોંગ્રેસની અંદર જે વોર્ડ નંબર એકની અંદર જે કોંગ્રેસના કાર્ય ઉમેદવારો છે એને અમે શપથ લીધો છે કે એમની અમે ડિપોઝિટ ડૂલ કરીને રહીશું.
શું તમને નથી લાગતું કે થોડું લેટ થઈ ગયું છે ભાજપમાં જોડાવાનું?
લેટ તો થઈ ગયું છે, પણ હવે અમારા મિત્રો બધા અમારા મિત્રો લોકો છે અને અમે એમને સપોર્ટ બી આપીએ છીએ અને પહેલેથી બી સપોર્ટ આપતા જ હતા અને હવે પછી અમે ખુલ્લામાં આવીને ખુલ્લો સપોર્ટ આપીએ છીએ એમને.
કેવું લાગી રહ્યું છે ભાજપમાં જોડાવાથી?
બહાર કેવું લાગી ગયું, ખૂબ આનંદની લહેર રહી છે.
મિત્રો, તેઓ અત્યાર સુધી કોંગ્રેસમાં હતા, પરંતુ તેમને જોઈ ગયા કોંગ્રેસમાં મોટી હાર થવાની છે અને અત્યારે તેમની કોઈ ઇજ્જત નહોતી ને અત્યારે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં ચારો તરફથી વાહવા થઈ રહી છે અને તેમની ઇજ્જત છે, એના માટે તેઓ ભાજપનો ખેસ પહેર્યો છે. આવો બીજા એક વ્યક્તિને મળીએ. જે આપનું નામ?
મારું નામ વિજય ભાટિયા છે. હું યુવા મોરચાનો અહીંયા કાર્યકર છું.
હા
આપ જોઈ રહ્યા છો, તારીખ તેરથી અત્યાર સુધી મૂળ અમારા ભેસાણ ગામમાં જે અમારું ભવ્ય સ્વાગત થયું. ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર છે અજીતભાઈ પટેલ, અમારા કોસાડ ગામના ઉમેદવાર છે ભાઈ શ્રી રાજુભાઈ ડેપ્યુટી, રાજેન્દ્રભાઈ, અમારા ગીતાબેન સોલંકી અને ભાવિસાબેન પટેલ. વિકાસના કામો તો આપ સૌ સારી રીતે જાણો છો કે હાઉસિંગ બોર્ડ હોય કે જંગીપુરા વિસ્તાર હોય કે કોસાડ ગામ હોય, ગલી ગલી ઘર ઘર સુધી આરસીસી રોડ, ભારતીય જનતા પાર્ટીનો વિકાસ આપ જોઈ રહ્યા છો.
ઓકે. હા વિજયભાઈ, આપનું શું કહેવું છે?
જીતુભાઈ.
જીતુભાઈ.
ભારતીય જનતા પાર્ટીએ જે આ ઉમેદવારો પસંદ કર્યા છે તે મૂળ કાર્યકર્તાઓ જ છે અમારે અહીંયા અને સ્થાનિક જ છે.
હમ બીજું વિશેષમાં શું કહેવું છે?
બસ વિશેષમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે અને કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ કરીશું અમે.
મિત્રો, આજે એમના મિત્રો છે અને એ લોકો પણ અન્ય લોકોને કહે છે કે ભાજપને ટિકિટ મળી છે એ માટે આપણે ઉમેદવારોને મત આપવા જોઈએ અને તે માટે ચોક્કસ થશે. અહીંના મહિલા ઉમેદવાર છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
ગીતાબેન સોલંકી.
હા ગીતાબેન, શું કહેવા માંગો છો? અત્યારે જય જયકાર ચારો તરફથી થઈ રહ્યો છે, જાણે વિજય થયો એવો માહોલ અત્યારે છે.
હા છે. અત્યારે અહીંયા લાગે જ છે વિજય થયો.
હા,
અમારા બધે ગમે ત્યાં ગયા ત્યારે આમ જ અમારો કર્યું, આવકાર મળ્યો છે અમને.
આવકાર મળે. હા બેન, તમે સ્ત્રી સશક્તિકરણ માટે શું કહો છો?
મેં બોલીશું પણ કરી બતાવશું.
અચ્છા,
બસ.
બસ કરી બતાવ.
મેં પહેલા જ કહ્યું તેમ બહેનો કોઈ બોલશે નહીં, પરંતુ કામ કરવાની અંદર વ્યસ્ત થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે કોસામ ગામ, સુરત.